ચાલો આજે આપણે બનાવીશું ભાખરવડી. તો ભાખરવડીઓ તમે શા માટે બજારમાં લેવા જશો? તમે ઘરે આસાનીથી બનાવી શકો છો. તો તમે જોઈ શકો છો, તમે જોતાં જ ખબર પડી ગઈ છે કે આ ભાખરવડી હવે તમે આસાનીથી ઘરે બનાવી શકો છો. જ્યારે પણ મન થાય અને તહેવારો સામે આવી જ રહ્યા છે, તો ત્યારે તહેવારની પણ તમે મોજ માણી શકો છો. તહેવારમાં તમે જ્યારે મન થાય ત્યારે તમે ખાઈ શકો છો, એકદમ ક્રિસ્પી કરારી. અને જો મારા હાથથી જ તમને ખબર પડી ગઈ છે, જ્યારે મેં એને હાથથી લીધી ત્યારે એકદમ ક્રિસ્પી અને કરારી એવી આ ભાખરવડી આસાનીથી હાથથી દબાવીને તૂટી જાય છે. તો ચાલો હવે આપણે એનો મેજર કપ કરીશું. તો અહીંયા મેં મેજર કપમાં મેં 2 કપ જેટલો મેંદો લીધો છે. તો તમે મેંદાની જગ્યાએ ઘઉંનો લોટ પણ યુઝ કરી શકો છો. અને અડધો કપ મેં અહીંયા ચણાનો લોટ લીધો છે. તો આ મેજર કપ ભાખરવડી માટે બરોબર પરફેક્ટ છે. અને તેમાં આપણે તેને સારી રીતે ચાળી લઈશું અને તેમાં આપણે જીરું એડ કરીશું. અને જીરું અજમોનો ટેસ્ટ સારો નહીં આવે, જીરું એડ કરજો અને જીરુંથી એનો ટેસ્ટ બહુ સારો આવે છે. અને અડધી ચમચી જેટલું મેં એમાં મીઠું એડ કર્યું છે. તો પહેલાં આપણે સારી રીતે એને મિક્સ કરી નાખીશું. મિક્સ કરવું જરૂરી છે. અને તેમાં મોણ દેવા માટે મેં અહીંયા 3 ચમચી જેટલું તેલ એડ કર્યું છે. તેલ 3થી 4 ચમચી તમારે એડ તો કરવાનું જ રહેશે, તો જ તમારી ભાખરવડી એકદમ ક્રિસ્પી બનશે. તો અહીંયા 3 ચમચી તેલ એડ કર્યા પછી તેને સારી રીતે આપણે એને મોણ દઈશું. એકદમ હાથથી દબાવી દબાવીને તમારે એનો મોણ દેવાનું છે. તમે જોતાં જ ખબર પડી, તમે હાથની મુઠ્ઠીથી તમે દબાવશો ત્યારે તમને ખબર પડી જશે કે આપણું મોણ પરફેક્ટ થઈ ગયું છે. અને થોડું થોડું કરીને પાણી એડ કરીને આપણે તેને લોટ બાંધવાનો છે. તો તમારે ખાસ ધ્યાન રાખવાનું, હાથથી લઈને થોડું થોડું પાણી લઈને લોટ બાંધવાનો છે. મારે થોડોક ઢીલો થઈ ગયો હતો. તમારે ભાખરવડીનો લોટ તમારે પૂરી જ્યારે ફરસી પૂરી બનાવો છો તેવી તમારે કઠણ એવો લોટ રાખવાનો છે. તો તેમાં ડ્રાય રોસ્ટ મસાલો તેમાં નાખવા માટેનો મસાલો આપણે તૈયાર કરીશું. તો મેં 1 ચમચી જેટલું મરી લીધું છે, 3 ચમચી મેં વરિયાળી, 3 ચમચી મેં અજમો, સોરી અજમો નહીં, ધાણા, અને 2 ચમચી મેં જીરું અને 3થી 4 ચમચી મેં એમાં તલ લીધા છે. તો આ તમારે મિક્સર તમારે યાદ રાખવાનું છે, મેં માપ યાદ રાખવાનું છે. તો આ મિક્સરને આપણે સારી રીતે ડ્રાય રોસ્ટ કરીશું. તે આપણે તવીમાં એ સારી રીતે એને શેકીશું. તો તમારી ગેસની ફ્લેમ ધીમી રાખવાની છે, લો રાખવાની છે અને સારી રીતે એને સુગંધ આવે ત્યાં સુધી તેને શેકવાનું છે. બાળવાનું, દાઝવાનું નથી, તો ખાસ ધ્યાન રાખવાનું છે. અને ગેસની ફ્લેમ આપણે બંધ કરી દઈશું. થોડું ઢીલું ઠંડુ થઈ જાય એટલે તેમાં આપણે 3થી 4 જેટલું આપણે ચમચી જેટલું કોપરું એડ કરીશું. જે ડેસિકેટ કોકોનટ આવે ને તે તમારે એડ કરવાનું છે, નાળિયેરનું બુરું. તો તેને સારી રીતે આપણે એને શેકવાનું છે. એ પણ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે, દાઝે નહીં. તવી આપણે જે છે ગરમ જ છે, એટલે તમારે એનું ખાસ ધ્યાન રાખવાનું છે. પહેલાં ગેસની ફ્લેમ તમારે બંધ કરી દેવાનું છે, ગેસ બંધ કરી દેવાનો છે.
તો હવે તેમાં નાખવાના આપણે મસાલા પણ જોઈ લઈશું. તો અહીંયા આપણું જે મિક્સર છે, જે સ્પ્રેડ કરવાનું છે એ તૈયાર થઈ ગયું છે અને બીજું આપણે મિક્સર તેમાં સ્પ્રેડ કરવાનું છે લિક્વિડ, તે તમારે એનું પણ બનાવવાનું છે. તો પહેલાં આપણે અહીંયા સ્પ્રેડ કરવાના મસાલા, જે અંદર મસાલા નાખવાના છે તે ધ્યાનથી જોઈ લઈશું. તો 2 ચમચી જેટલું મેં અહીંયા લાલ મરચું, 1 ચમચી મેં અહીંયા, હું ભૂલી ગઈ સોરી, 1 ચમચી જેટલું તમારે ચાટ મસાલો, 1 ચમચી જેટલું તમારે અહીંયા સંચળ પાવડર લેવાનો છે. એ બધું આપણે તેમાં એડ કરવાનું છે અને સારી રીતે આપણે એને મિક્સરમાં મિક્સર કરી નાખવાનું છે. અને તેમાં 1 ચમચી જેટલું આપણે બોરું નાખવાનું છે ખાંડનું. તો અહીંયા આપણું ગ્રાઇન્ડ થઈ ગયું છે મિક્સર. તો તમે જોઈ શકો છો આપણો મસાલો સરસ રીતે પીસાઈ ગયો છે. તો તેની સારી રીતે ફેલાવી દઈશું અને હવે તેમાં જે લિક્વિડ મસાલો એડ કરવાનો છે તે પણ આપણે જોઈ લઈએ. તો અહીંયા જે લિક્વિડ મસાલો સ્પ્રેડ કરવાનો છે તો તેમાં મેં અહીંયા આંબલી લીધી છે. આંબલીને મેં 15-20 મિનિટે ગરમ પાણીમાં પલાળી લીધી હતી, તો એનો પલ્પ થઈ જશે અને તેમાં આપણે ગોળ એડ કરી દેવાનો છે. તો તમે તમારા ક્વોન્ટિટી પ્રમાણે ગોળ, તમારે જેવી ખટાશ મીઠાશ રાખવું એ પ્રમાણે રાખશો, એ રીતે ગોળ એડ કરવાનો છે. અને તેને મિક્સીમાં ગ્રાઇન્ડ કર્યા પછી સારી રીતે ગાળી લઈશું. અને તેમાં મેં મસાલા પણ પહેલાં જે નાખ્યા એ રીતે એડ કરી દીધા છે, જેમ કે મેં સંચર પાવડર અને મેં એમાં થોડુંક આમચૂર અને એ નાખીને જે આપણે નાખીને સારી રીતે એને મિક્સર કરી નાખ્યું હતું. તો અહીંયા આપણે હવે એને લુવા બનાવી નાખીશું. લોટ તૈયાર થઈ ગયો છે, તો એના લુવા બનાવી નાખીશું નાના નાના અને રોટલી બનાવીશું. તો રોટલી તમારે પાતળી રાખવાની છે અને તેને સારી રીતે ચારે બાજુથી કટિંગ કરી નાખવાનું છે. જો તમે કટિંગ કરવા ના માંગતા હો, તમારે આ શેપ કરવા ના માંગતા, તમે એવી રીતે રોટલી બનાવીને પણ તમે કરી શકો છો. તો મેં થોડુંક સારું દેખાય એના માટે મેં થોડોક શેપ બનાવ્યો છે. ચારે બાજુથી રોટલી આપણે કટ કરી નાખીશું. તો સ્ક્વેરમાં કરી નાખીએ તો પણ થોડુંક લંબુ, તો લમચક લમચક થઈ ગયું છે મારે. હવે થોડુંક આપણે તેમાં આ જે લિક્વિડ બનાવીને તૈયાર કર્યું છે તે એમાં સ્પ્રેડ કરી દઈશું, ફેલાવી દઈશું. તો લિક્વિડ તમારે ખાસ ધ્યાન રાખવાનું, થોડુંક જાડું રાખવાનું છે. મારે થોડુંક પાતળું થઈ ગયું છે. જે આપણે આંબલીનો પલ્પ બનાવીને તૈયાર કરી નાખ્યો છે, સંચળ પાવડર એ બધું નાખીને એ આપણે એમાં ફેલાવી દઈશું અને તેમાં આપણો મસાલો, ડ્રાય રોસ્ટ મસાલો પણ એમાં સ્પ્રેડ કરી દઈશું. તો તમે જોઈ શકો છો ચારે બાજુથી પાણી એડ કરી દઈશું અને પછી આપણે ધીમે ધીમે તેનો રોલ બનાવી નાખીશું, જે આપણે ભાખરવડીનો શેપ થઈ જશે, એકદમ ભાખરવડીનો રોલ બની જશે. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, ભાખરવડીનો આપણો એકદમ સરસ એવો રોલ પહેલાં બનાવી દઈશું, પછી આપણે ભાખરવડીનું કટિંગ કરીશું.
તો તમને અમારી આ રેસીપી કેવી લાગી છે તે મને જરૂરથી કમેન્ટ સેક્શનમાં કહેજો. તો સારી રીતે આપણે એનો રોલ બનાવી દઈશું અને ફરીથી આપણે તેને થોડુંક પાણી લગાડીને થોડુંક પતલું પતલું કરશું, જેથી એકદમ સરસ રોલ ચીપકી જાય. તો અહીંયા આપણું એક પેજ બનીને તૈયાર થઈ ગયો છે. તો ઉપરથી પણ તમારે એને સારી રીતે ચીપકાવી દેવાનો અને સાઈડમાંથી તમારે થોડુંક કટ કરી નાખવાનું, જેથી એકદમ રોલ સરસ એવો તૈયાર થઈ જાય. સાઈડમાં વધારાનો ભાગ હોય એ કટ કરી નાખવાનો, જે મસાલાનો ભાગ વચ્ચે છે. અને આ થઈ ગયું છે આપણો રોલ એકદમ ભાખરવડીનો. હવે બીજું પણ તમને દેખાડીશ. તો અહીંયા આપણે પાછો આંબલીનો પલ્પ એડ કરવાનો છે રોટલી બનાવીને. તમે જો આવી રીતે કટિંગ કરવા ના માંગો, રોટલી પણ બનાવી શકો છો. તો સારી રીતે આપણે તેને ફેલાવી દઈશું. તો પલ્પ તમારે થોડુંક જાડો રાખવાનો, મારે થોડોક પાતળો થઈ ગયો છે. અને તેમાં પાછો આપણે મિક્સર જે બનાવીને રાખ્યું છે ભાખરવડીનો મસાલો, એ પણ એમાં એડ કરી દઈશું, સ્પ્રેડ કરી દઈશું. અને ફરીથી પાણી ચારે બાજુ લગાડીને આપણે તેને સારી રીતે રોલ બનાવીશું. તમે જોઈ શકો છો. તો તમારે મસાલો તમારે ખાસ ધ્યાન રાખવાનો, મસાલામાં વધારે પડતું જેનો ફ્લેવર આવે છે તે વરિયાળી છે અને આપણું કોકોનટ છે, ડેસિમેટ કોકોનટ. તો તેને સારી રીતે આપણે વધારે ક્વોન્ટિટીમાં નાખવાનું, જેથી એનો ટેસ્ટ બહુ સારો આવે છે. તમે જ્યારે ભાખરવડી ખાઓ છો ત્યારે તમારે એનો ટેસ્ટ તમને ખબર તો હશે, ટેસ્ટ બહુ સારો આવે છે. જે છે વરિયાળી, બધું ચડિયાતું નાખવાનું, જેથી એનો ટેસ્ટ બહુ સરસ આવશે. તો અહીંયા ભાખરવડી આપણે કટિંગ કરીશું શેપમાં ભાખરવડી. તો તમે જોઈ શકો છો. અને જો તમે ઉપરથી થોડુંક દબાવવા માંગશો તો તે પણ કરી શકશો. ભાખરવડી જ્યારે શેપ તમે બનાવી નાખો ત્યારે થોડુંક દબાવવું હોય તો દબાવી પણ શકો. મારો લોટ થોડોક આછો થઈ ગયો હતો, ઢીલો થઈ ગયો હતો, એટલે ભાખરવડીનો આવી રીતે થોડુંક કટિંગ કરશો ત્યારે તમને એવું લાગે થોડુંક કડક રાખશો એટલે સરસ રીતે કટિંગ થઈ જશે. તો અહીંયા જોઈ શકો છો, આપણી ભાખરવડી બનીને તૈયાર થઈ ગઈ છે. તો તમે ક્યારે બનાવશો એ મને કોમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો. અને તહેવાર આવી રહ્યો છે, તો તહેવારમાં તો ભાખરવડી અને મઠરી તો બનાવવાની જ રહેશે. તો હવે આપણે તેને ફ્રાય કરીશું. તો અહીંયા ગેસની ફ્લેમ તમારે લો રાખવાની છે, તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. અને લો ગેસ પર એમાં તમારે તેલમાં તળવાનું છે, જેથી તમારી ભાખરવડી એકદમ ક્રિસ્પી બનશે. એનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. તો અહીંયા મેં ગેસની ફ્લેમ સાવ લો રાખી છે અને તેલ આપણું થોડું થોડું ફ્રાય થયું છે. ત્યારે જ તમારી ભાખરવડી નાખશો ત્યારે જ તમારી ભાખરવડી એકદમ ક્રિસ્પી બનશે. તમે તળતા
તમને ખબર પડી ગઈ હશે, તમને જોતા જ ખબર પડી ગઈ હશે કે આપણી ભાખરવડી કેવી રીતે ધીમે ધીમે કરીને ફ્રાય થઈ રહી છે.
તો તમારે તેનું ખાસ ધ્યાન રાખવાનું છે, ગેસની ફ્લેમ સાવ લો રાખવાની છે, ત્યારે ભાખરવડી આપણી એકદમ ક્રિસ્પી અને કરારી. જ્યારે તમે હાથમાં લઈને દબાવશો તો એકદમ કડાક જેવો અવાજ આવશે. તો અહીંયા આપણી ભાખરવડીનું એક પેચ બનીને તૈયાર થઈ ગયું છે. તો તેને સારી રીતે આપણે કાઢી લઈશું. તો તેનો કલર પણ ચેન્જ થઈ ગયો છે. તો તમારે એનો બ્રાઉન કલર થઈ જાય ત્યાં સુધી તમારે તેને લો ગેસ પર, લો ફ્લેમ પર તમારે એને ફ્રાય કરવાની છે. તો અહીંયા આપણી ભાખરવડીનો એક પેચ બનીને તૈયાર થઈ ગયો છે. તો આપણે તેને કાઢી લઈશું. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ. તો તમારે બજારમાં શા માટે લેવા છે? બજારનું એક પેકેટ તમે લેવા જાઓ છો તો તમારે તે 60 રૂપિયા જેટલું થઈ જાય છે. તો તમને જ્યારે પણ મન થાય તો તમે ત્યારે બનાવીને ખાઈ શકો છો. અને ભાખરવડીનો ટેસ્ટ બહુ સારો આવે છે, બહુ ટેસ્ટી લાગે છે. તો અમારા ઘરમાં બધાની ભાખરવડી બહુ જ ભાવે છે. તો મને પણ ઈચ્છા થઈ કે આજે હું ભાખરવડી બનાવું. તો અહીંયા આપણો એક ભાગ બનીને તૈયાર થઈ ગયો છે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, સરસ રીતે ફ્રાય થઈ ગઈ છે. તો તે આપણે કાઢી નાખીશું અને આપણે બીજો ભાગ એમ તળવા નાખી દઈશું. તો તમે જોઈ શકો છો, ગેસની ફ્લેમ તમારે સાવ લો રાખવાની, લો ટુ મીડિયમ એ જ તમારે ધ્યાન રાખવાનું છે, નહીં તો તમારે ભાખરવડી ઉપરથી ફ્રાય થઈ ગયેલી લાગશે, અંદરથી એકદમ કાચી લાગશે. તો તમે જ્યારે ખાશો ત્યારે તમને ખબર પડશે કે એકદમ સાવ કાચી અને ટેસ્ટ પણ નહીં સારો આવે. તો અહીંયા અમે વધારે પડતી જ નાખી છે, કેમ કે પહેલાં તળાઈ ગઈ છે, ફ્રાય થઈ ગઈ છે. તો તમને મારી રેસીપી કેવી લાગે છે, તો તમે ક્યારે બનાવશો તે મને કહેવાનું ભૂલતા નહીં. તો અહીંયા આપણી ભાખરવડી બનીને તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ શકો છો, અહીંયા બીજો પેજ પણ તૈયાર થઈ ગયો છે. તો આપણે તેને પણ કાઢી લઈશું. તો ચાલો, આપણી ભાખરવડી બનીને તૈયાર થઈ ગઈ છે. તો આપણે બીજી રેસીપી જોઈશું. તો તેમાં મેં મઠરી બનાવી છે. તો અહીંયા તમે જોતા જ ખબર પડી ગઈ છે, મઠરી જે આ તહેવારમાં એવી સરસ એવી લાગશે. તો મઠરી બનાવવા માટે મેં અહીંયા એક કઢાઈમાં એક ચમચી તેલ લીધું છે. તો તેમાં મેં જીરું અને અજમો એડ કર્યા છે. એ અડધી અડધી ચમચી જેટલું મેં એક ચમચી જીરું, અડધી ચમચી મેં અજમો લીધો છે. અને તેમાં આપણે મેથી, જે મઠરીનો સરસ એવો ટેસ્ટ, સરસ એવો સ્વાદ આવે એના માટે મેં અહીંયા મેથી લીધી છે. તો મેથીને સારી રીતે ધોઈ નાખ્યા પછી આપણે તેમાં મેથી એડ કરવાની છે અને તેને સારી રીતે ડ્રાય રોસ્ટ કરી નાખવાની છે. આપણે જે જીરું ને તેલ નાખ્યું છે તેમાં સરસ રીતે મેથી નાખીને એને સારી રીતે ડ્રાય રોસ્ટ કરી નાખવાની છે. એમાં ઉપરથી મેં એક ચમચી જેટલો ચણાનો લોટ નાખ્યો છે. તો તે નાખ્યા પછી પણ સરસ એવો ટેસ્ટ આવશે એટલે મેં એમાં નાખ્યો છે.
તો અહીંયા મેં તેલની જગ્યાએ ઘી પણ તમે એડ કરી શકો છો. તો મેં અહીંયા તેલ એડ કર્યું છે. તો અહીંયા 1 ચમચી જેટલો હવે લોટ બાંધીશું. તો તમે એમાં 1 ચમચી ઘઉંનો લોટ અને 1 ચમચી મેંદો લીધો છે. તો તમે એકલા મેંદાથી પણ બનાવી શકો છો અને ઘઉંથી પણ બનાવી શકો, ઘઉંના લોટથી પણ બનાવી શકો છો. તો તેને સારી રીતે આપણે ચાળી લઈશું. તો ચાળવું જરૂરી છે, જેથી એનો સરસ એવો લોટ બનીને તૈયાર થઈ જશે. અને મેં અહીંયા જીરું લીધું છે, તમે અજમો પણ લઈ શકો છો. અને થોડીક હળદર નાખી છે, જે કલર એનો કલર માટે મેં લીધી છે અને સરસ એવું ટેસ્ટી પણ લાગશે. તો સારી રીતે આપણે લોટ બાંધી લઈશું. તો અહીંયા મેં મોણ માટે ઘી લીધું છે. તો અહીંયા મેં 3થી 4 ચમચી જેટલું ઘી લીધું છે અને ઘીથી તમારી મઠરી એકદમ ખસ્તા બનશે, ક્રિસ્પીની ખસ્તા બનશે. ઘી નાખશો તો તમારી મઠરી એકદમ ખસ્તા બનશે અને તેલ નાખશો તો ક્રિસ્પી બનશે. તો અહીંયા લોટ સારી રીતે આપણે બાંધીને તેમાં મેથી નાખી દઈશું. તે મેથીથી આપણે સરસ રીતે એને ગૂંથતા રહીશું, જેથી આપણો સરસ રીતનો ફ્લેવર સારો એવો લાગશે મેથીનો. અને ગરમ પાણી નાખીને તમારે એનો લોટ બાંધવાનો છે ધીમે ધીમે કરીને, કેમ કે ગરમ પાણી મેં એડ કર્યું છે. તો ધીમે ધીમે કરીને લોટ બાંધી નાખશો. તો લોટ મેં અહીંયા કડક રાખ્યો છે, તો તમે જોતા જ ખબર પડી ગઈ છે લોટ તમારે એનો કડક રાખવાનો છે. તો હવે તેને પણ 15થી 20 મિનિટ માટે રેસ્ટ કરવા માટે મૂકી દઈશું. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણો લોટ હવે 10થી 15 મિનિટ થઈ ગઈ છે, લોટ તૈયાર થઈ ગયો છે. તો લોટને આ રીતે ઉપરથી મારી મારીને સરસ રીતે એવો સારો એવો ગૂંથી નાખો, કણક કૂણો કરી નાખવાનો છે અને તેનો કટિંગ કરી નાખીશું. નાના નાના લુવા બનાવી નાખીશું એક સરખા, જેથી તમને વણવામાં વાંધો નહીં આવે. તો એક સરખી નાની નાની આપણે પૂરી બનાવીશું આ લોટમાં. તો આ મઠરી બહુ સારી લાગે છે, ખાવાની મજા પડી જશે અને તમે આ મઠરીને ચાની સાથે ખાજો. તો અહીંયા નાની નાની આપણે રોટલી બનાવવાની છે, જે આપણે આ ચપાટી બનાવી છે એટલી એ તમારે પાતળી રાખવાની છે. એની પર તેલ એડ કરીને, તેલ સ્પ્રેડ કરીને ઉપરથી લોટ સ્પ્રેડ કરીને એક પછી એક એ મેં ત્રણ રોટલી મૂકી છે. અને આપણે સારી રીતે ચપાટી ત્રણ ચપાટી ઉપર આપણે મૂકીને પછી આપણે તેને રોટલી બનાવી નાખીશું પતલી એવી. અને પછી આપણે તેને ગ્લાસથી આપણે એનો શેપ કરીશું. તો આપણે પતલી એવી રોટલી બની ગઈ છે. અને ગ્લાસ અથવા તમારે પાસે કટર હોય, કુકિંગ કટર, તેનાથી પણ કરી શકો છો. તો ગ્લાસથી નાના નાના આપણે પૂરી બનાવી નાખીશું. ઉપરથી ફરીથી આપણે તેલ પૂરી ઉપર તેલ સ્પ્રેડ કરીને ઉપર લોટ સ્પ્રેડ કરીશું અને પછી આપણે તેને ફોલ્ડ કરી નાખીશું. તો અહીંયા મેં ત્રિકોણનો ફોલ્ડ કર્યો છે. તમે તમારી રીતે જે પણ તમને આવડતું એ રીતે કરી શકો છો. તો હવે આપણે આ રીતે ફોલ્ડ કર્યા પછી આપણે ઉપરથી આપણે એને વણીશું, જેથી થોડીક પતલી કરીશું.
તો અહીંયા આપણી મઠરી તમે જોઈ શકો છો, આપણો શેપ બનીને તૈયાર થઈ ગયો છે. ઉપરથી થોડીક આપણે થોડીક વેલણથી થોડીક પતલી કરીશું, જેથી સરસ એવી ખસ્તા લાગશે. તો અહીંયા આપણી મઠરી તૈયાર થઈ ગઈ છે બનીને વણીને. તો હવે આપણે એને ફ્રાય કરશું. તો તમારે જે પણ શેપ તમને આવડતો હોય એ શેપ પ્રમાણે તમે બનાવી શકો છો. તો મેં અહીંયા ત્રિકોણનો શેપ આપ્યો છે. તો હવે આપણે તેને ફ્રાય કરીશું. તો મેં અહીંયા ગેસ ઉપર કઢાઈમાં તેલ એડ કર્યું છે અને એકદમ લો ટુ મીડિયમ રાખ્યું છે. તો તમારે ખાસ ધ્યાન રાખવાનું છે, તે તમારે મઠરી એકદમ ખસ્તા બનશે. જો હાઈ ગેસ પર રાખ્યું તો ઉપર તમને લાગશે કલર ચેન્જ થઈ ગયો, અંદરથી એકદમ પોચી પોચી લાગશે. તો તમારે જ્યાં સુધી ક્રિસ્પી નથી ત્યાં સુધી તમે લો ટુ મીડિયમ ઉપર તમારે તેને ફ્રાય કરવાની છે. તો તમને મારી રેસીપી કેવી લાગી છે તે મને કોમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો. અને બાજુમાં મેં ચા પણ મૂકી દીધી છે, જે મઠરીની સાથે ચા પીવાની મજા પડી જાય છે. તો આ તહેવારમાં તમે ક્યારે બનાવશો? જ્યારે પણ મન થાય ત્યારે તમે બનાવીને ખાઈ શકો છો અને તમે એની લય જોશો. જેમ કે આપણે મઠરીની એકદમ સરસ એવી આપણે એક પછી એક જેમ ચપાટી આપણે મૂકી છે અને પછી તેને આપણે પૂરીની જેમ આપણે પાછી એની વાળીને બનાવીને તેનો લેયર એકદમ સરસ એવી બનશે. અને તમે જ્યારે એને તોડશો ત્યારે તમને ખબર પડી જશે. તો અહીંયા એક પેજ તૈયાર થઈ ગયો છે ને બીજું મૂકું છું ફ્રાય કરવા. તો અહીંયા આપણી મઠરી બનીને તૈયાર થઈ ગઈ છે. તમને જોતાં જ ખબર પડી ગઈ છે કે મઠરી આપણી કેવી ક્રિસ્પી બની છે. તો અહીંયા આપણી ચા પણ તૈયાર થઈ ગઈ છે. તો આપણે ચાની સાથે મઠરીનો આનંદ લઈશું. તો તમે ક્યારે બનાવો છો તે મને કોમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો અને મારી રેસીપી કેવી લાગે છે મને કોમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો અને લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મઠરી અને ભાખરવડીની રેસીપી તમને કેવી લાગે છે તે મને કહેવાનું પણ ભૂલતા નહીં. તો અહીંયા આપણી ચા અને મઠરી બનીને તૈયાર થઈ ગઈ છે. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આ તહેવારમાં ભાખરવડી અને મઠરીનો આનંદ લેવાનો ભૂલતા નહીં. તો તમને મારી રેસીપી કેવી લાગી છે તે મને કહેવાનું ભૂલતા નહીં. લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો અહીંયા હું તમને તોડીને પણ દેખાડીશ. એકદમ ક્રિસ્પી ખસ્તા એવી બને છે આ મઠરી. આવજો ફ્રેન્ડ્સ, બાય બાય.